નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીના કિનારે આવેલ શ્રી લીલા ગૌધામ બરકાલ દ્વારા આજ રોજ કાળઝાળ ગરમીમાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે કચેરીના કામકાજ અર્થે આવતા અરજદારોને વિનામૂલ્યે ગાયના દૂધમાં બનાવેલી ઠંડી છાશ અને ગુલાબ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે આવતા અરજદારોએ લાભ લીધો હતો. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Sadhli.
અમે લીલા ગૌધામ બરકાલ ગામથી આવ્યા છીએ. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીના સાનિધ્યમાં અમે સેવા અક્ષય તૃતીયા નિમિત્તે લોકોને મતલબ શરબત અને છાશ વિતરણ માટે શિનોર તાલુકા સેવા સદનની બહાર અમે આ વિતરણ કરી રહ્યા છીએ. લોકો એનો લાભ લઈ રહ્યા છે. અક્ષય તૃતીયા નિમિત્તે ગૌશાળાની ગાયનું છાશ બનેલી અને ગુલાબનું શરબત બંને વિતરણ કરીને લોકોને આ ગરમીમાં એનાથી રાહત મળે અને તૃપ્તિ મળે એવા ઉદ્દેશ સાથે, સેવાના ઉદ્દેશ સાથે અમારી સંસ્થાએ આ વ્યવસ્થા કરેલી છે અને અમે અહીંયા સેવા માટે અહીંયા બધા ઉપસ્થિત રહ્યા છીએ. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી અમારા ગુરુજી છે અને અમારા સાનિધ્યમાં અમે આ બધું સેવા ચલાવી રહ્યા છીએ.